એને રામ રામ છે આનંદભાઈ તમને અને ગામનો ચોરો સાંભળનાર સૌ શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
જુઓ આનંદભાઈ, કચ્છીમાં છે ને એક કહેવત છે કે તરે મેં તેલ નાય.
હમ હમ
જો કે ગુજરાતીમાં એ કહેવાય કે તલમાં તેલ નથી.
બરાબર. નથી.
હવે જો તલમાં તેલ ન હોય અથવા તો તલમાં તેલનું પ્રમાણ ઓછું હોય તો શું થાય?
તલનો ભાવ ઓછો મળે.
હા.
એટલે કે ખેડૂત ભાઈ જો વેચવા જાય એની પેદાશ તો એને એના ભાવ ન મળે, અને ભાવ ન મળે તો ખેડૂતને આર્થિક નુકસાની જાય, અને આર્થિક નુકસાની જાય તો સરવાળે દેશને પણ નુકસાની જાય.
હમ હમ હા. હા, અને એટલા માટે કોઈ પણ પાક વાવવો હોય તો એનું જે બીજ છે અથવા તો એના માટે જે છોડ મેળવવાના છે, રોપ મેળવવાના છે, એ કેવા હોવા જોઈએ?
હમ
તો કે તંદુરસ્ત, અને બીજ હોય તો એ પણ તંદુરસ્ત અને સારી ગુણવત્તાવાળું હોવું જરૂરી છે.
જો બીજ સારી ગુણવત્તાવાળું હોય, ખેડૂતની મહેનત હોય અને યોગ્ય પ્રમાણમાં પિયત અને ખાતર આપવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન મળે અને એના ભાવ અથવા એનું મૂલ્ય પણ યોગ્ય રીતે મળે અને સારા પ્રમાણમાં મળે.
હમ. હા. હા. હમ. હા, સાવ સાચી વાત કરી. હવે જુઓ, આજે છે ને તે આપણે તલના પાક વિશે વાત કરવાના છીએ.
હમ
તલના પાક વિશે એટલે તલનું પાકનું વાવેતર કેવી રીતે કરવું ને શું એ બધી વાત નહીં, પણ
તલના બીજ ઉત્પાદનની.
હા, તલના બીજ ઉત્પાદનની.
અને એટલે જ કહેવાયું છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે.
હમ. હા.
એનો મતલબ કે જો બીજ સારું હોય તો જ ઉત્પાદન સારું મળી શકે.
હા.
જો બીજ સારું ન હોય તો ગમે એટલી મહેનત કરો, ગમે એટલા ખેડ પાણી નાખો, પણ સારું ઉત્પાદન ન મળે.
હમ. હા.
એટલે સારા ઉત્પાદન માટે મહેનત, આયોજન, યોગ્ય પ્રમાણમાં ખાતર પાણી, પણ પાયાની વાત કે બિયારણ સારું હોવું જોઈએ, બીજ સારું હોવું જોઈએ અથવા છોડ તંદુરસ્ત હોવો જોઈએ.
હા. હા. હા, અને એના માટે બીજ પણ ખેડૂતો જ ઉત્પન્ન કરે છે. ભલે કૃષિ યુનિવર્સિટીઓ અને સંસ્થાઓ જે કૃષિ ક્ષેત્રે સંકળાયેલી છે એ લોકો બીજનું ઉત્પાદન કરાવતી હોય, પણ આખરે છેવટની મહેનત તો ખેડૂતોની જ હોય છે ને.
સાચી વાત છે.
અને હવે જુઓ, મેં પહેલાં જ કહ્યું કે તેરે મેં તેલ નાય, એટલે એના ઉપરથી જ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રો બંને સમજી ગયા હશે કે આજે વાત તલના પાકની કરવાની છે. અને એ પણ આજે આપણે વાત કરશું તલના પાકમાં બીજ ઉત્પાદનની જે ટેકનોલોજી છે ને એની વાત કરશું. હવે જુઓ, આપણે ત્યાં ગુજરાતમાં છે ને તે તલનું વાવેતર બધી જ ઋતુઓમાં, એટલે કે
ચોમાસું, અર્ધ શિયાળુ, ઉનાળુ એમ ત્રણેય ઋતુમાં થાય છે. અને તલનો પાક છે ને એ ઉષ્ણ અને સમશીતોષ્ણ હવામાં સારી રીતે થાય છે. સામાન્ય રીતે ગરમ અને હૂંફાળું હવામાન એને વધુ અનુકૂળ આવે છે. અને તલના વિકાસ અને વૃદ્ધિ અવસ્થાએ 25થી 30 ડિગ્રી જેટલું તાપમાન હોય તો ઉત્પાદન સારું મેળવવામાં સાનુકૂળતા રહે છે.
હા, હવે જુઓ, તલનું ઉત્પાદન આબોહવા સારી હોય, એને અનુકૂળ હોય તો મળે, પણ એના માટે જે બિયારણ છે ને એ પણ સુધારેલી જાતોની પસંદગીનું હોય ને તો પણ સારું ઉત્પાદન મળે. હવે આ સુધારેલી જાતોની વાત કરું ને તો ગુજરાત તલ 1 છે, ગુજરાત તલ 2, ગુજરાત તલ 3 અને ગુજરાત તલ 4, આ છે ને તે સુધારેલી જાતો છે. અને તલની સુધારેલી જાતોનું સર્ટિફાઈડ અને ફાઉન્ડેશન કક્ષાનું બીજ ઉત્પાદન કરવું હોય ને તો એના માટે ફાઉન્ડેશન અને બ્રીડર કક્ષાના બીજની જરૂરિયાત રહે છે. આવું બ્રીડર કક્ષાનું બીજ છે ને એ ક્યાં મળે? તો તેલીબિયા સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અને અમરેલી પાસેથી મળી શકે. જ્યારે ફાઉન્ડેશન કક્ષાનું પ્રમાણિત બીજ છે ને એ ગુજરાત રાજ્યનું બીજ નિગમ છે ત્યાંથી પણ મેળવી શકાય, રાષ્ટ્રીય બીજ નિગમમાંથી પણ મેળવી શકાય, ગુજકો માસોલમાંથી પણ મેળવી શકાય અને કૃષિ યુનિવર્સિટીઓમાંથી પણ મળી શકે. હવે આજે આપણે જે વાત કરવાના છીએ ને તલના બીજ ઉત્પાદનની જે ટેકનોલોજી, તો એ અંગે હવે વિગતવાર વાત સાંભળીએ.
તો આવો સાંભળીએ.
ખેડૂત મિત્રો, આજે થોડી વાત કરવી છે તેલીબિયા પાકની. અને તેલીબિયા પાક એટલે સ્વાભાવિક છે કે જેમાંથી તેલ મળતું હોય એવા પાક. થોડા વર્ષો અગાઉની જો વાત કરીએ ને તો આપણે ત્યાં મુખ્યત્વે 2-3 જાતના જ ખાદ્ય તેલ ઉપલબ્ધ હતા, જેમ કે સરસવનું તેલ, તલનું તેલ, મગફળીનું તેલ અને કપાસિયાનું તેલ. અને એમાં પણ તલનું તેલ એ ખાદ્ય તેલોમાં ઉત્તમ માનવામાં આવતું. આજે તો માર્કેટમાં ઘણી બધી જાતના ખાદ્ય તેલ ઉપલબ્ધ છે, જેમ કે સૂર્યમુખીનું તેલ, રાઈસ બ્રાન ઓઇલ, મકાઈનું તેલ, પછી ઓલિવ ઓઇલ, જે આજકાલ ઉચ્ચ વર્ગમાં બહુ પ્રખ્યાત એવું ખાદ્ય તેલ છે. પણ જો તેલીબિયા પાકનું વાવેતર ન થાય તો આપણને ખાદ્ય તેલ ન મળે. અને આ તેલીબિયા પાક એમાં પણ જો આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ ને, તો આપણે ત્યાં મુખ્યત્વે મગફળી, પછી સૂરજમુખી અને તલ, આ પાકોને તેલીબિયા પાક તરીકે વાવવામાં આવે છે. પણ તેલીબિયા પાકમાં સારું અને પ્રમાણિત બીજ મેળવવું જરૂરી છે. આજે આપણે વાત કરીશું તલના પાકની બીજ ઉત્પાદન ટેકનોલોજી વિશેની. આપણા રાજ્યમાં તલનો પાક ખાદ્ય તેલીબિયા પાક તરીકે અગત્યનો છે અને સારા એવા પ્રમાણમાં તલના પાકનું વાવેતર પણ થાય છે. ટૂંકા ગાળાનો પાક છે અને પાછો એને મુખ્ય પાક તરીકે, મિશ્ર પાક તરીકે કે આંતરપાક તરીકે પણ સરળતાથી લઈ શકાય છે. વળી તલ બીજા પાકની સરખામણીમાં ભેજની અછત સામે સારી એવી પ્રતિકારક શક્તિ ધરાવે છે, ઓછા ખર્ચે થતો પાક છે. અને આપણે તો સૌ જાણીએ છીએ કે તલમાં રહેલ તેલ, એની ઉત્તમ ગુણવત્તા, એની સુંદર મજાની સોડમ, એનો સ્વાદ અને એની જે સોફ્ટનેસ છે, એના કારણે તેલીબિયા પાકની રાણી તરીકે ઓળખવામાં આવે છે. અને તલના બીજમાં છે ને, સામાન્ય રીતે 46થી 52% જેટલું તેલનું પ્રમાણ હોય છે. અને બીજા બધા ખાદ્ય તેલોની સરખામણીમાં તલનું તેલ ઉત્તમ તો છે જ. અને તલનો જે પાક છે એ તો આપણે ત્યાં મુખ્યત્વે ચોમાસુ ઋતુમાં લેવામાં આવે છે. રામમોલ તરીકે પણ તલનું વાવેતર થાય છે. પણ હવે પરિસ્થિતિ થોડી બદલાઈ છે. કપાસનો વાવેતર વિસ્તાર વધી ગયો છે, એટલે ચોમાસું તલનું વાવેતર આપણે ત્યાં ગુજરાતમાં ધીમે ધીમે ઘટતું જાય છે. પણ સામે તલના ભાવ સારા ઉપજવા લાગ્યા છે, એટલે ફરી પાછા ખેડૂતો ઉનાળુ તલનું વાવેતર કરવા તરફ આગળ વધી રહ્યા છે. હવે સામાન્ય સંજોગોમાં ઉનાળુ તલનું ઉત્પાદન છે ને, એ ચોમાસું તલ કરતાં લગભગ બમણું મળે છે, કારણ કે ઉનાળુ ઋતુમાં ખેતી કાર્યો જેવા કે ખેડ, ખાતર, વાવેતર સમય નિંદામણ, પારવણી, આંતરખેડ, પિયત, દવાનો છંટકાવ વગેરે જેવા કાર્યો છે ને, એ ધાર્યા મુજબ પૂરતા પ્રમાણમાં કરી શકાય છે. અને ઉનાળામાં અનુકૂળ તાપમાન, સૂર્યપ્રકાશના વધારે ઉપલબ્ધ કલાકો, પ્રકાશ સંશ્લેષણનો ઊંચો દર એમ જ અને વાતાવરણની સાનુકૂળ જે પરિસ્થિતિ છે એના કારણે ઉનાળુ તલમાં ઉત્પાદન સારું મળે છે. હવે ચોમાસું ઋતુમાં તો રોગ જીવાતનો ઉપદ્રવ પણ વધુ હોય છે, જ્યારે ઉનાળુ તલમાં આ રોગ જીવાતની જે પરિસ્થિતિ છે એ ઓછી સામે આવે છે અને પાછું ઉત્પાદન પણ ગુણવત્તાયુક્ત મળે છે. અને આપણે ત્યાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ જ્યાં પિયતની પૂરતી સુવિધા છે ત્યાં પણ તલનો પાક લેવામાં આવે છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ ઉનાળુ ઋતુમાં તલનું વાવેતર કરવામાં આવે છે. એટલે ટૂંકમાં કહીએ તો સમગ્ર ગુજરાતમાં ઉનાળુ તલનું વાવેતર ખેડૂતો હવે કરવા લાગ્યા છે. પણ કોઈ પણ પાકમાં વધુ ઉત્પાદન મેળવવું હોય તો સ્વાભાવિક છે કે સારી સુધારેલી જાતોનું શુદ્ધતાવાળું અને સારી સ્ફુરણ શક્તિ ધરાવતું પ્રમાણિત બીજ પર્યાપ્ત પ્રમાણમાં, પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ થાય એ એની પાયાની જરૂરિયાત. અને એટલા માટે સુધારેલી જાતોના બીજ ઉત્પાદન કાર્યક્રમ ખેડૂતો દ્વારા ઉનાળુ ઋતુમાં લેવામાં આવે અને બીજ ઉત્પાદન કાર્યક્રમ હેઠળ વાવવામાં આવેલ જાતોના ગુણધર્મો, એની ખાસિયતો જાણીને સારું બિયારણ બનાવી શકાય એ ખૂબ જરૂરી છે. હવે તલ છે એ સ્વપરાગિત પાક છે, એટલે તલમાં સુધારેલી જાતોનું પ્રમાણિત બીજ ઉત્પાદન છે ને એને ચોક્કસ અંતર રાખી અને સહેલાઈથી લઈ શકાય છે. બીજ ઉત્પાદન કાર્યક્રમમાં શું છે કે બિયારણની શુદ્ધતા તેમજ એના આનુવંશિક ગુણધર્મો જળવાઈ રહે ને એટલા માટે બીજ પ્રમાણન એજન્સીના તાંત્રિક કર્મચારીઓ દ્વારા કરવામાં આવે છે. અને જે ખેડૂતોને તલના પ્રમાણિત બીજનું વેચાણ પોતે બજારમાં જાતે ન કરવા ઈચ્છતા હોય તો તેઓએ સરકારી, સહકારી કે રજિસ્ટર થયેલ ખાનગી સંસ્થાઓ કે પેઢીઓ મારફત બીજ ઉત્પાદન કાર્યક્રમ લઈ શકે છે. અને એનાથી પ્રમાણિત થયેલ બીજની વેચાણ વ્યવસ્થા એ સંસ્થા પોતે જ કરે છે અને ખેડૂતોએ ફક્ત બિયારણ તૈયાર કરીને આપવાનું હોય છે. જો ખેડૂતો આધુનિક ખેતી પદ્ધતિનો અભિગમ અપનાવીને ઉનાળુ તલની ખેતી કરે તો વધુ ઉત્પાદન પણ મેળવી શકે અને વધુ બીજ ઉત્પાદન મેળવીને આર્થિક રીતે નફો પણ મેળવી શકે એમ છે. તલના બીજ ઉત્પાદન વૃદ્ધિ કાર્યક્રમમાં આનુવંશિક અને ભૌતિક શુદ્ધતા જાળવવા માટે બીજની વાવણીથી બીજ તૈયાર થાય ત્યાં સુધીમાં જુદા જુદા તબક્કે ઘણી બધી કાળજીઓ લેવી પડે છે હો મિત્રો. પહેલું તો બીજના પ્લોટની નોંધણી કરાવવી પડે અને એના માટે તલના પાકની જે નોટિફાઈડ થયેલી જાતો હોય ને, એ અંગેનું બીજ પ્રમાણન ગુજરાત રાજ્યની બીજ પ્રમાણન એજન્સી અમદાવાદ કચેરી દ્વારા કરવામાં આવે છે. એ માટે નિયત ફોર્મ વગેરે મુખ્ય કે પેટા કચેરીથી મેળવીને જરૂરી ફી ભરી અને ઉનાળુ ઋતુ માટે ફેબ્રુઆરી માસમાં બીજ પ્લોટની નોંધણી કરાવવાની હોય છે અને એ પણ 15 ફેબ્રુઆરી સુધીમાં જ. પછી સુધારેલ જાતની પસંદગી કરવાની હોય છે. એ બધું થઈ ગયા બાદ જરૂરી માર્ગદર્શન મેળવી અને તલની ખેતી કરવાની હોય છે અને પછી તલનું ઉત્પાદન મેળવવાનું હોય છે. હવે બીજ પ્રક્રિયા દ્વારા તલના બીજનું ઉત્પાદન કરી શકાય છે અને એ માટે બીજ પ્રમાણન માટે તલના બીજના શુદ્ધતાના જે નિયત થયેલ ધોરણ હોય ને, એ ધારા ધોરણવાળું બીજ જ્યારે એજન્સી પ્રમાણિત કરી આપે ત્યારે જ ખેડૂત એને તૈયાર કરી શકે છે. અને એ માટે એજન્સીના તાંત્રિક કર્મચારી દ્વારા તલના પાકના તૈયાર થયેલ બિયારણના જથ્થામાંથી નિયત સમયમાં બીજના પ્રતિનિધિત્વ ધરાવતા 100 ગ્રામનો એક એવા ચાર નમૂનાઓ લેવામાં આવે છે. આ નમૂનાઓને કાપડની થેલીમાં ભરી તેમાં સંપૂર્ણ વિગતોવાળી નમૂના સ્લીપ ઉપર ઉત્પાદક, પ્રતિનિધિ અને એજન્સીના નમૂના લેનાર અધિકારીની સહી સાથે મૂકી એજન્સીના સીલથી દરેક નમૂના સીલ કરવામાં આવે છે અને પછી એ નમૂના બીજ પ્રમાણ એજન્સીમાં ચકાસણી માટે મોકલવામાં આવે છે. એ ચાર નમૂનામાંથી બે નમૂનાઓ એક બીજ ઉત્પાદકને અને બીજો નમૂનો પેટા બીજ ઉત્પાદકને આપવામાં આવે છે. નમૂના લીધા પછી બીજને 80 કિલોગ્રામ ભરતીમાં પેક કરી દરેક કોથળામાં પણ સંપૂર્ણ વિગતો અને સ્લીપ મૂકી અને એજન્સીમાં મૂકવામાં આવે છે અને એજન્સીના સીલ વડે સીલ કરવામાં આવે છે. બીજ ચકાસણી પછી પ્રયોગશાળામાં બીજ નિયત ધારાધોરણો મુજબનું જાહેર થાય ત્યારે બિયારણનું સૌપ્રથમ પ્રોસેસિંગ પ્લાન્ટમાં ગ્રેડિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ બીજને થાયરમ 75% પાવડર 3 ગ્રામ પ્રતિ કિલો બીજ મુજબ દવાનો પટ આપવામાં આવે છે. તલના સર્ટિફાઈડ ફાઉન્ડેશન બીજનું પેકિંગ 1 કિલોગ્રામ વજન પ્રમાણે કરવામાં આવે છે અને તે એજન્સીએ માન્ય કરેલ કાપડની થેલીમાં જ પેકિંગ કરવામાં આવે છે. ફાઉન્ડેશન બીજ માટે સફેદ રંગની અને સર્ટિફાઈડ બીજ માટે ભૂરા રંગની એજન્સીની ટેગ કે જેમાં પેકિંગ સમયે હાજર રહેલ એજન્સીના અધિકારીની સહી સિક્કાવાળી અને નિયત માહિતીવાળી ટેગ થેલી સાથે સીવી થેલીના બંને છેડે લાખનું સીલ મારવામાં આવે છે.
બીજ ઉત્પાદકે પોતાનું લીલા કલરનું લેબલ પણ સંપૂર્ણ વિગતો સાથે એજન્સીની ટેગ નીચે રાખી અને થેલીઓ સીવવામાં આવે છે. આ સીલ કરેલ ફાઉન્ડેશન બીજની થેલીઓ સર્ટિફાઈડ બીજ પ્લોટ લેનાર ખેડૂતો, સંસ્થા કે પેઢીઓ લઈ જાય છે, જ્યારે સર્ટિફાઈડ બિયારણની થેલીઓ કોમર્શિયલ વાવેતર માટે બજારમાં પ્રમાણિત બીજ તરીકે વેચાણ અર્થે છૂટું કરવામાં આવે છે. આમ ઉનાળુ તલના બીજ ઉત્પાદન માટેની ટેકનોલોજી જાણી અને ખેડૂતો એ પ્રમાણે જો તલનું બીજ ઉત્પાદન કરે તો એમાં પણ સારું એવું આર્થિક વળતર ખેડૂતોને મળી શકે એમ છે. તો આનંદભાઈ, તલના પાકના બીજ ઉત્પાદનની ટેકનોલોજી વિશે આજે આપણે વાત કરી અને તલનો પાક છે ને એ તેલીબિયામાં મહત્ત્વનો પાક છે અને આપણે તો તલની અનેક આઈટમો આરોગીએ છીએ અને સૌથી પહેલાં તલ ક્યારે યાદ આવે ખબર છે?
સંક્રાંતિ ઉપર,
ઉત્તરાયણ ઉપર તલ સાંકડી બનાવવાની હોય ને ત્યારે. બાકી પણ તલના ઘણા ઉપયોગો છે અને તલ આમે પણ સ્વાદિષ્ટ છે, મુખવાસમાં પણ તલ વપરાય
અને તલના આરોગ્યલક્ષી ગુણો પણ ઘણા છે અને તલના સેવનથી આરોગ્ય સારું રહે છે અને વા કે વાયુના જે રોગો હોય ને એનાથી પણ તલનો યોગ્ય પ્રમાણમાં ઉપયોગ કરવાથી અથવા સેવન કરવાથી ફાયદો થાય છે.
હા, તો આજે આપણે તલ વિશેની વિસ્તૃત માહિતી, તલસ્પર્શી માહિતી મેળવી અને હવે જુઓ, આજનો ગામનો ચોરો કાર્યક્રમનો સમય અહીં પૂરો થવા આવ્યો છે, તો લઈશું રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો, ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.